નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો જો મિત્રો, આપણે અત્યારે છીએ આ સુરેન્દ્રનગરની અંદર અને આપણે અહીંની મિત્રો રવિવારના દિવસે ગુજરી બજાર ભરાય છે, જેને અહીંયા રવિવારી તરીકે ઓળખવામાં આવે છે. તો જઈએ આપણે ત્યાં અને માહિતી આપું તમને કઈ કઈ વસ્તુઓ ત્યાં વેચાણમાં હોય છે ને એ બધું બતાવું છું તમને ત્યાં જઈને મિત્રો. તો બાકી અત્યારે આપણે આ રસ્તેથી જઈ રહ્યા છીએ, રસ્તો પણ તમને બતાવી દઉં. મળે બન્યા રહેજો વિડીયોની અંદર, મળીએ છીએ આગળ. તો જો મિત્રો, પહોંચી ગયા આપણે આ રવિવારીની માર્કેટની અંદર. ખાસ અહીંયા મિત્રો કપડાં વધારે વેચાતા આપણને જોવા મળે છે. એકદમ સસ્તા કપડાં તમને અહીંયા મળી રહેશે. જો આ રીતનું છે આખું આ માર્કેટ. જો આ કપડાં ત્રીસ રૂપિયામાં ખાલી તમને આ કપડાં મળશે એવું છે અહીંયા. જો સાડીઓથી માંડીને બધું તમને અહીંથી મળી રહેશે. ખાસ મિત્રો આ કપડાની માર્કેટ વધારે છે ને દર રવિવારે ભરાય છે મિત્રો. કોઈ પણ પેન્ટના વીસ રૂપિયા છે મિત્રો. જો અહીંયા તમે કોઈ પણ પેન્ટ લઈ લો અને મિત્રો બહુ સરસ મજાના હોય છે આ, તો એ પણ લઈ શકો છો. ઘણી બધી વસ્તુ છે મિત્રો. જો અહીંયા આ રીતના આખી માર્કેટ છે. હજી તો આની શરૂઆત છે મિત્રો, બતાવું છું આગળ બધું, બન્યા રહેજો ખાલી વિડીયોની અંદર. જઈએ તો જો આખું આ કપડાં સરસ મજાના જીન્સના પેન્ટ જો નવે નવા હોય છે મિત્રો, આ તમને એકદમ સસ્તા ભાવે અહીંયા મળી રહેતા હોય છે. તો ચોક્કસથી આ અહીંયા રવિવારે તમે આવજો મિત્રો. અને તમને જણાવી દઉં કે એનટીએમ જે છે, એનટીએમ હાઈસ્કૂલ, ત્યાંથી આ ભરાય છે, ત્યાંથી આગળ અને પેલા હનુમાનજીના મંદિર ત્યાંથી. તો આ રીતનું છે ને આખી ત્યાંથી દર રવિવારે ભરાશે મિત્રો, તો એ રીતના આવજો. તો જો મિત્રો, સામે જે છે એનટીએમ હાઈસ્કૂલ છે અને પીજીવીસીએલ ચોક છે, ચોકવાળા મેલડીમાં ઉર્જાવાળું આવું છે ને અહીંથી આખી માર્કેટે ભરાય છે. આ ચાર રસ્તા આ બાજુ આખી માર્કેટ ભરાય છે. તો સામેથી માંડીને આ બાજુ શરૂ કરીને આખી આ માર્કેટ ભરાય છે. બતાવું છું તમને હજી આ સરકારી હાઈસ્કૂલ એનટીએમ મિત્રો. તો જો મિત્રો, આ બધું અહીંયા મળી રહેશે, કેરીથી માંડીને આ બધું પણ. જો આ બધું તમારે ઓછી કિંમતમાં મળી રહેશે આ કબાટ જો, અને આ બધી વસ્તુઓ પણ અહીંયા મળે છે. જો અહીંયા જે રિમોટ છે ને બધું છે અહીંયા. જો તમારે જોઈતું હોય તો મિત્રો સાવ કબાડીના ભાવમાં આ બધું વેચાતું હોય છે અહીંયા, તો આ બધું તમે અહીંથી લઈ શકો છો ચોક્કસથી. જો આ છે બધું અહીંયા ખાસ. જો તો જો અહીંયા સ્પીકર ને આવું બધું મળી રહે છે. જો ચશ્મા સરસ મજાના છે ને આ બધું ખાસ છે અહીંયા. જો અને અહીંયા બૂટની આખી માર્કેટ છે ને જો આ બધું અહીંયા મળતું હોય છે મિત્રો. તો અહીંયા ખાટલો પણ વેચાય છે. જો તો આ બધું છે ખુરશી અને આ કબાટ પણ છે. જો સેટિંગ કબાટ. જો તો આવી રીતના છે બધું આ. જો તો જો મિત્રો અહીંયા સાયકલો પણ સરસ મજાની પડી છે. તમારે લેવી હોય તો ઓછા કિંમતે તમને મળી રહેશે. આ બધી સાયકલો પણ અહીંયા મળે છે, ઘણી બધી વસ્તુઓ મળે છે મિત્રો. જો જો આ બધી સાયકલો અહીંયા પડી છે, વેચવા માટે છે મિત્રો, ખાસ ઓછી કિંમતે આ મળતી હોય છે. તો સુરેન્દ્રનગરની અંદર રવિવારે તમે આવો તો આ રવિવારી બજારમાં જરૂરથી આવજો. જો આ બધી કાચની આઈટમોથી માંડીને આ બધું હોય છે. સોફા જો અહીંયા પડ્યા છે, આ બધું અહીંયા મળે છે. જો ખાસ જો અહીંયા આ બધી વસ્તુઓ અહીંયા મળતી હોય છે. જો જો આ રીતનું છે આખું. અને જો બતાવું તમને, જો આગળ જો મિત્રો અહીંયા આપણને ઓલાનો ખજાનો છે. જો આ બધો આ ચશ્મા ઘણા બધા અને જો આ બધી આઈટમો છે અહીંયા. તો આવું બધું મિત્રો અહીંયા મળે છે. જો તો જો બાકી આ કબાટને એવું લેવું હોય તમારે બારી બારણા તો એ પણ અહીંયા મળશે મિત્રો. આ રીતના વસ્તુઓ છે બધી. જો આ બધા ખરીદતા જ હોય છે મિત્રો રવિવારની અંદર. ખાસ આખી આ માર્કેટ છે અને આ રીતની બધી વસ્તુઓ વેચાતી હોય છે. જો અહીંયા બતાવી દઉં તમને. તો જો મિત્રો આવી હતી કંઈક આપણી આ રવિવારીની ગુજરી બજાર મેં તમને બતાવી અને ઘણી બધી એન્ટિક વસ્તુઓ મિત્રો અહીંથી મળે એમ છે. તો ઇલેક્ટ્રિકથી માંડીને ઘણી બધી વસ્તુઓ છે, શાકભાજીથી માંડીને કપડાં તો ખાસ મિત્રો ઘણા બધા કપડાં તમને અહીંયા મળી રહેશે. તો એ બધું તો તમે અહીંયા ખરીદી શકો છો. તો ખાસ મિત્રો મોટી બજાર છે કે આમ પેલા બગીચા સુધી ફેલાયેલું હોય છે. તો એ રીતના છે મિત્રો, ખૂબ વિશાળ સંખ્યાની અંદર ઘણી બધી વસ્તુઓ હોય છે. ઘણી બધી મેં તમને નથી પણ બતાવી શક્યો કારણ કે આ શૂટિંગ એલાઉડ કદાચ ના હોય પણ એવું બને. તો મિત્રો ઘણી બધી વસ્તુઓ ત્યાં મળશે તમને, ખાસ જૂની વસ્તુઓ એન્ટિક જેને આપણે કહીએ તમારે જરૂરિયાતની. તો તમે અહીંયા ચોક્કસથી આવજો. સુરેન્દ્રનગરની અંદર રવિવારે ખાસ મિત્રો ભરાય છે અને એને રવિવારી માર્કેટ કહે છે. જો આપ સુરેન્દ્રનગર જિલ્લાના આજુબાજુના ગામડાની અંદર હોય તો ચોક્કસથી આપ રવિવારે આ સ્થળે આવજો અને અહીંથી તમે ઘણી બધી વસ્તુઓ ખરીદી શકો છો, તમારે જરૂરિયાત મુજબની લઈ શકો છો. તો એ રીતનું હોય છે મિત્રો.
વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ મિત્રો બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ લોકેશન સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મળીએ આગળ અને વીડિયો પૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for your time. મળીએ આગળ નેક્સ્ટ વિડીયોની અંદર.